ડુંગરા કાપીને રોડ બન્યો.
હમ
જો મંદિર જો આમ.
બરાબર.
એ પાછું નહીં, ટ્રાફિક બહુ છે ભાઈ,
ઓલું મંદિર છે. હા,
ટ્રાફિક તો બહુ છે.
ફૂલ ટ્રાફિક છે.
એન્ટ્રી હોય તો હારું. હાલો બધાને ઉતારવા.
હાલો ભાઈ, બધાને good morning. Good morning. Hello Shamlaji દર્શન કરવા. ગુડ મોર્નિંગ બધાને.
શામળાજી શામળાજી શામળાજી.
હાલો ઉતરો ઉતરો. હાલો મોટો ધોઈ લ્યો ગાયકા. હા હા લ્યો. હાલો મોટા વિસરી લ્યો.
બાઈકને સાતના બે હોશે.
શામળાજી આજે બે તારીખ અને ટ્રાફિક જુઓ તમે.
અગિયાર ઇંચની રોડ.
અગિયારસ ના દરરોજ બપોરે અઢી વાગે
હાલો તમે ઉતરી.
ડુંગર કાપીને બનાવ્યું, પણ ટ્રાફિક તો જો.
આ પાર્કિંગ ગોતી છે.
પાર્કિંગ કરી નાખીને આમાં છે, અહીંયા જવા દેવાની છે.
જો તો ગાડી કેટલી આગળ તમે હેઠા ઉતરીને ગાડી આગળ કેટલી કરી દેજો.
શામળાજી દર્શન કરવા આવ્યા, એમાં અમને જો વાંદરો દેખાણો.
પોતપોતાના મમ્મી અને પપ્પાના હાથ પકડજો.
વાંદરા બાંદરા અડી જાય તો અમને કઈ નહીં.
દેખાય છે.
હા,
આમે ઝાડવા મેળો.
તને નો દેખાય કઈ નહીં, મને દેખાય ભાઈ. જો દેખાય, જો જો કલર સેમ થઈ જાય.
પ્રકાશ પડે છે. હા હા હા, દેખાય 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 દેખાય.
આમાં નકરા વાંદરા જ છે.